દિવાળીના હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે દુનિયાભરમાં હીરાની માંગ વધતા સુરતના હીરા બજારમાં પણ તેજી જોવા મળી રહી છે. સુરતમાં દિવાળી પહેલાં રત્ન કલાકારો દ્વારા પણ ઓવરટાઈમ શરૂ કરી દેવાતા આ દિવાળી સારી જશે તેવો આશાવાદ પણ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. દિવાળી આડે હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે ત્યારે હલકી સાઇઝના હીરાની ડિમાન્ડ હાલ વધી રહી છે, જેથી અમુક ફેક્ટરીઓમાં ઓવરટાઈમ શરૂ કરવામાં આવ્યું છે. હલકી સાઇઝના હીરા એટલે કે 20,000 રૂપિયાની અંદર મળતા હીરાની માંગ હાલ તો વધી રહી છે. આ પ્રકારના હીરા ઉપયોગમાં સિલ્વર જ્વેલરી થાય છે, જ્યારે સિન્થેટિક હીરામાં ફેન્સી કટની માંગ વધારે છે. ડાયમંડ એસોસિએશનના પ્રમુખ નાનુ વેકરિયાએ કહ્યું હતું કે હાલ દિવાળી મહિનો ચાલી રહ્યો છે, તેને ધ્યાને રાખીને હીરાના વેપારીઓ દ્વારા પ્રોડક્શન શરૂ કરાયું છે. અમુક હીરાના મેન્યુફેક્ચરિંગના યુનિટો ઓવરટાઈમ પણ શરૂ કરાયા છે. જીજેઈપીસીના ચેરમેન દિનેશ નાવડિયાએ કહ્યું હતું કે હલકી સાઇઝના હીરાની ડિમાન્ડ વધી છે, સાથે સિન્થેટિક ડાયમંડની માંગમાં પણ વધારો થયો છે. બીજી તરફ રફના ભાવમાં વધારો છે, એટલા માટે હીરા વેપારીઓનો નફો ઓછો થવાની શક્યતા છે. હીરા બજારમાં તેજીનો દોર શરૂ થતાની સાથે જ અન્ય તમામ ઉદ્યોગો અને બિઝનેસો પર પણ તેની અસર જોવા મળશે. મોટાભાગના કારખાનાઓમાં હાલ ઓવરટાઈમ શરૂ કરી દેવામાં આવ્યું છે. Azhar Qureshi, G 24 News.